હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ના ખાંડ ના ખાંડની ચાસણી લેવાની કોઈ ઝંઝટ, એકદમ ઝટપટ 30 જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવો દાણેદાર mohanthal. તેના માટે આપણે 3 ચમચી જેટલું ઘી લીધું છે અને 3 ચમચી જેટલું તેમાં દૂધ એડ કરવાનું છે. તેને સરસ રીતે ગરમ કરી લેવાનું છે. હવે એક વાસણમાં આપણે 2 વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે. મેં અત્યારે ચણાનો નોર્મલ લોટ આવે તે જ લીધો છે. તેની જગ્યા પર તમે ચણાનો કરકરો લોટ પણ લઈ શકો છો. હવે તેમાં આપણે ગરમ કરેલું મિશ્રણ જે છે તે તેમાં આ રીતે એડ કરી દેવાનું છે અને ચમચીની હેલ્પથી આપણે આ રીતે હલાવવાનું છે. પછી આપણે તેને હાથેથી આ રીતે મિક્સ કરીને ચણાના લોટને ધાબો દઈ દેવાનો છે, એટલે આપણો જે mohanthal તૈયાર થશે તે એકદમ કરકરો તૈયાર થશે. જો આ રીતે આપણે બે હાથથી મસળીને સરસ એવો ધાબો દઈ દેવાનો છે. હવે આપણે તેને 15થી 20 મિનિટ માટે રેસ્ટ માટે મૂકીશું. પછી આપણે તેને આ રીતે ચાણાની મદદથી ચાળી લેવાનો છે, એટલે સરસ આપણો દાણેદાર ચણાનો લોટ તૈયાર થઈ જશે. આપણે અત્યારે ચણાના ઝીણા લોટનો યુઝ કર્યો છે તો પણ આપણો mohanthal છે તે સરસ એકદમ દાણેદાર તૈયાર થશે. તેના માટે આપણે એક જાડું પેન લઈ લેવાનું છે. જે વાટકીથી ચણાનો લોટ લીધો છે તે વાટકીથી આપણે એક વાટકી જેટલું ઘી લેવાનું છે. ઘી સરસ ગરમ થઈ જાય એટલે આપણે જે લોટ તૈયાર કરીને રાખ્યો છે તે તેમાં આ રીતે એડ કરી દેવાનો છે. લોટને આપણે સરસ રીતે શેકી લેવાનો છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચણાના લોટને શેકીશું અને સતત આ રીતે હલાવતા રહેવાનું છે. સરસ તેનું કલર ચેન્જ થઈ જાય અને એક અરોમા આવવા માંડે ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. આટલા લોટને શેકતા લગભગ તમને 10થી 12 મિનિટનો સમય લાગી જશે અને આ રીતે સતત હલાવતા રહેવાનું છે. લોટ સરસ શેકાઈ જશે એટલે તેનો સરસ કલર પણ ચેન્જ થઈ જશે, એટલે તમને ખબર પડી જશે કે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે અને એક સુગંધ પણ આવવા માંડશે. જો સરસ રીતે મિક્સ કરી લેવાનું છે આ રીતે ને સરસ બધી બાજુથી આ રીતે મિક્સ કરતું જવાનું છે અને સરસ રીતે લોટને શેકી લેવાનો છે. જો તમે જોઈ શકો છો કે થોડો થોડો લોટનો કલર ચેન્જ થવા માંડ્યો છે. આ રીતે સરસ લોટનો કલર ચેન્જ થઈ જાય પછી આપણે તેમાં 2 ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ પ્રોસેસ તમારે 2થી 3 વાર કરવાની છે, જેથી કરીને તમારો જે mohanthal તૈયાર થશે તેનો કલર પણ સરસ આવશે અને એકદમ દાણેદાર mohanthal તૈયાર થશે. હવે આ મિશ્રણને આપણે 5 મિનિટ માટે ઠંડુ થવા દેશું. પછી આપણે તેમાં જે વાટકીથી ચણાનો લોટ લીધો હતો તે જ વાટકીના માપથી 1 વાટકી જેટલો ગોળ એડ કરવાનો છે અને સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનો છે. આ રીતે પ્રેસ કરતું જવાનું છે અને લોટ ગરમ છે એટલે ગોળ સરસ રીતે તેમાં મિક્સ થઈ જશે. પછી મેં તેમાં 1 ચમચી જેટલું એલચી પાવડર એડ કર્યો છે અને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં તેને આ રીતે ઢાળી દેવાનું છે. પછી આ રીતે પ્રેસ કરીને સરસ લેવલ કરી લેવાનું છે.
હવે આપણે તેને ડ્રાયફ્રૂટની કતરણથી ગાર્નિશ કરીશું. મેં અત્યારે બદામ અને પિસ્તાની કતરણથી તેને ગાર્નિશ કર્યું છે. પછી આ રીતે થોડું થોડું પ્રેસ કરી લઈશું, જેથી કરીને તેના પીસીસ કરતી વખતે ડ્રાયફ્રૂટ નીકળી ન જાય. 30 મિનિટ માટે આપણે રેસ્ટ માટે મૂકીશું. 30 મિનિટ પછી આપણે તેને આ રીતે પીસીસમાં કટ કરી લેવાનો છે. જો તમે આ રીતનો mohanthal ક્યારે ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. માત્ર 30 જ મિનિટમાં ઘરમાં રહેલી સામગ્રીઓથી એકદમ ઝટપટ બની જાય છે. તહેવારોમાં જો તમે કોઈ મીઠાઈ બનાવી ન હોય તો આ mohanthal એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો. જો તમે જોઈ શકો છો કે આપણો mohanthal એકદમ દાણેદાર અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવો એકદમ સુપર સોફ્ટ તૈયાર થયો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. આ તહેવારોમાં આ mohanthal એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.